અરે ભેમજી,
અરે અરે પડીએ પકડ.
હારું ટેબલ ને ક્યાં આવવાનો? એ ઉભા જો, ઉભા રોમ રોમ ઉભા જો. આ પોટલી
મને યાર બહુ જાય.
મને એવું લગાવે એમ.
બોય લેટર નાખે લે બોય
ઉભા જો, જોવા પણ ઉભા છો.
ઓલી પાટમાં તો હું
અરે પાંચમો નહીં, ખાટલામાં નહીં, ન્યા પડી રહ્યા. ઉભા તો છો, જોવો તો ખયા, વાસોના ડાબલા તો ખોલો.
દારૂ હું કરવાની ચાય પણ છે.
ગટરમાં પડી ગયો તો અમને ખબર ના પડે, એવું લાગે કે સિવાય રૂમમાં પડી ગયો એવું. અરે ઉભા છો, દેખાય. અરે સંજી, મને તો લાગે તું ખરાબ જગ્યાએ લઈને આવ્યો એવું લાગે મને તો.
મને થોડી ખબર હતી.
એક તો 6 દાડાથી ભજન કરી હું તો ભગત થયો હું અને આવો તો
એને આવું તો આવડે તો છૂટું વાળી દેવાનું હતું તો મગજ
કઈ સૂચવાળી વાત કરે આવા તો કયા સૂચવાળવાનું? હા સંજી, આયું હેંગ મારી ગયું એવું લાગે.
જિંદગી બરબાદ કરી નાખી મારી.
અરે મને તો ખબર તૈયાર જ પડી ગઈ.
ખાટું શિયાળ
વાડા કરી એટલે મારી જિંદગી પથારી પીડી નાખી એટલે.
ભેમજી, ભેમજી,
મારા
અરે પપ્પી હું લે કરો હું તું મને માર ડોહી મને નહીં પપ્પી કોઈ કરીને તું લે પપ્પીઓ કરો હું.
અરે ભેમજી, ભેમજી,
અરે પપ્પી નહીં કરું ને.
ઓ મારો હારું સંજી કઈ આવ્યું એમ કે આવો તો ડોહી આપણે મત જો.
મને ખબર, મને ખબર હોત ને.
અને ત્યારે ડોહીનો ડોહો હતો તો ખરો.
તું સામેલ સામેલ ને જાન જઈને પાણી ગરમ કર મારો ઓલી આખો દાડો આજે અમને પ્રેમ ઉપડે પપ્પીઓ કરીને આવી આવી.
અહીં સંજી, મારી અઠવાડિયેથી ડોહી જઈ ગયા તો મને કે મને મેં મેં તો
એ ભેમજી,
બેનજી, અરે બેનજી,
અરે પણ એમ શું કરો હું તો
મારી મોની લાઈ મને શોર્ટ તો ખબર પડે પોની તૈયાર છે. અને હવે
મારા તો શું ને
આ તો એક દારૂડિયો માણસ અને એક સટકેલા વાળો માણસ જોડે બી જાઉં તો મારું ફરી જાય એમ કહું.
બાકી મારી આ કે જાનની આવી તારની મારી જિંદગી બરબાદ કરી નાખી ફોન મારી.
અરે સંજી,
મારી મગજ છે ને અરે આમ ગોળ ગોળ ફરવા.
ગોડો થઈ જવાનું એવું લાગે. અરે બેનજી, અરે બેનજી, અરે બેનજી, અરે
પંખો ચાલુ કર, પવન નાખ્યા ઉપર.
આવું હોય ને ઓવરડોઝ થઈ ગયું એવું લાગે તો લાગે.
એવું લાગે.
ઓવરડોઝ માથાનો છે
છી વાત વાપરે કોના
દેશી જોવાય ને.
હે ઓ ખાટું શહેર હો જાય.
હવે આટલું બધું કમાય ને આટલું બધું આવું ઘર સારું કે તો દારૂ થોડો સારો ના પીવા પણ
આ ને બે લો વાંચ્યો કોઈ જાય ને તા ખબર પડે.
જતો જતો રહેવાનું, આવું બધું મેલી જતો રહેવાનું. અમને ઉઠાઈ તો ખરા જ.
હજુ
આવો તો મય પી ગયું છે કાં ને ઘર ભાઈ ઘર ભાઈ મને પેલા ઊભો કઈ પોણી બોઈ.
હું એક કામ કર્યું, હું ચોચી જ કહું તમે ધક્કો મારો ટેબલને ધક્કો મારો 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 મારો
હા, પણ આ ટેબલ હા ખોટી જગ્યાએ મને તો લાગે તું લઈને આવી ગયો. હા, શું કહું, આવા તો મોટી મોટી ફાટા રાખું તો આવો તે હોય. હા, હો હું છે આ તો આમ તો બહાર નીકળીને પા કપાય મોટો સોજો કરજો. મને કેવું તો આમ હું એમ હું ને આ તો એની હાલત તો જો આવો.
બાય
આ બધું હું મેં શી કરી આવું.
બાકી
અરે આવું તો મારા બાપ દાદા ગોતરમાં સિંગ એટલી જોઈ હતી ના તો લાકડો
આજે પૈસા વાપરે અહીંયા બાકી
<laughs>
ખબર પડે.
અને આ બદામો ને બદામો આવો તો ખાહે. પેલી શીરમાં બદામો નહીં નાખીને ખાતા ને આવો તો બદામો ને એવું ખાય ને. હું ભૂખ જ ને ભાઈ હે મારે મોઢું થાય, મને મગજ પડી ગયું, મારું શક્કર એમ ને માથું થઈ ગયું.
બેનજી
બેમજી
જય જય.
બેમજી, ઓ બેમજી, અરે
બેનજી
મને ગભરે આવે યાર જોડે જોડે તો મને લપટાઈ દો, લટકાઈ દો, એમ કઈ માથે પડે પાછું નહીં.
ભાઈ કઈ એવું લાગે ના આવે પાહું.
આ પૈસા હારી એમ કરીએ મેં કોણ તો ના જવું છું કે મને તો જાય ને એટલું ખરાબ હોય ગયા જતા રહ્યો.
બેનજી 5 મિનિટ
અરે આટલું બધું ના હોય પૈસાજી.
5 મિનિટ થઈ ગયા તું તો આપણું કામ થઈ જાય.
બેનજી, અરે બેનજી, બેનજી,
બેમજી
નહીં ના ઉઠા.
બેનજી, બેનજી, મને તો અરે પાક બેનજી, બેનજી દેખાય ઓમ ઓ સુના ડાબિયા ખોલ્યો હેંગ મારી ગયેલું કોવજો થઈ ગયેલું છે.
બેમજી
હા,
બેમજી
આવું ખાચું ખાચું કઈ છે પીજી.
બેમજી
આ પાછળ કોણ હે, કોણ કોણ આયા જોવા તો ખરા. ડોહીન ડોહી કયા ડોહ આમાં તો તમે હું પી લીધી હે.
અરે ઓ સંજી, અને તમે મને બોય આ બધું કઈ
આ તો આયા આવા તો જેમ કોમામ જતા જવા અમે હોશમાં આવે એમ કઈ મારો કચો તો
પકડ સંજી, પકડ.
મા બા દાદા
મારે એવું છે પણ અજલ કર નથી ને
અરે પકડ ન લ્યો.
હવે આ કોમ હોય એટલે શું કરવાનું?
નહીં ના શિવે ને ગયા હો હે ને અને બિહાર પછી આડો હોય ખાટલા બિહાર
મારે
ના બે હાલ. અરે હું બે તો રે પર
ભેમજી બેઠું નહીં યાર.
બોચો બોચો કાપી.
મારે બે જવું પડે એટલે.
એ અરે ભેમજી, પાણી બોણી પીવા ને હું તો થોડુંક ઠંડુ. હા, હવે આટલું બધું તો ના હોય પણ અહીંયા કયું ખાચું એ
એક કામ કરું.
એ તો કોનાય મારો.
ભેમજી ખબર નહીં પાસ થઈ જાય એટલે અમે બધા રાતે પૈસા લઈ એમ કઈ લેવા ગયા.
એમ જ કરીએ ઉસીને આજે પાછું મોગ મોગ કરીએ.
હા,
અરે પગા નહીં પડ્યું, આશીર્વાદ આલો. પગ પડી ગયા આમાં આવા પેલું બીજો જ પગ પડ્યા.
આવા
આજે બળી ગયા કે આપણે પગ પડ્યા. ઊભું જા, ઊભું જા, મારી બરોબર મારી ઊભું જા,
ભેમજી પૈસા લઈ ગયા, ખબર નહીં પડતી.
ઊભો જા. પૈસા લઈ ગયા, મને આવ્યા નહીં પાછા.
ચાલે તમારું હનુમાન ફરવાનું.
હા,
પેલા ફોના મૂલ્ય હતો.
એટલે ખોજા
ચાવી ચાવી.
ખોલું છું, ખોલું.
હમ એમ કે
લવાય પણ કઈ ખબર.
જોઈએ છે.
તમે કાઢો, તમે કાઢો.
હે, ઊભું તો એ મને જોવા દે. આમાં બની ગયો ને જે લીધે પૈસો આવું થાય. હા, હજુ તિજોરીઓ જબરી લાવ્યો ના આવું જોઈએ. ખતરનાક ખતરનાક કાચનો તિજોરી કે તિજોરી કાચ ખબર પડતી ઉતારી. આ બધું હું હરી આવો જોઈએ. પૈસા કે હેના તો બધું ખાવાનું પાડવર ને બાડવર હમાય તો પૈસા તો દેખાતા નહીં મને.
એ મળે મળે
હે, આ તો ફોન બંધ તો જોઈએ.
અહીં મિલ જાય.
આયો પૈસા તો કઈ દેખાતા નહીં મન તો.
ન્યાસો ન્યાસો જો ન્યાસો.
ઓની હશે તો બધું તેલ ને પોપલેન ને બોપલેન બધું હ. આયો પૈસા તો આમ બતાવો.
એટીએમ
તારી એક્સિસ બેંક એસબીઆઈ નંબર ખબર છે ને?
બે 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 એટીએમ.
ઓનો
એ કોઈનું ખબર હો.
કયાનું ખબર છે? જીઓ નંબર, જીઓ છે. હે, રોકડા લઈ લઈએ છે.
હોમે
આ તો રોકડા તો જોવો છે.
હે
આટલા બધા પૈસા રોકડા આપણે તો નોતો જોઈએ છે. પણ હાલ પૈસા કઈ હરી નહીં, ની હશે નહીં ઉપર. અરે આ તો ખુશી હતી સંજી, ખુશી આ તો.
ખુશી બે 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 મહિના પી જો પા. અયો
હા, પૂછું પૂછું આગળ હતો
પૂછ્યું અધ્યય કરો.
પણ હા, આ તો સીટ ઘેર લઈને જતા ગયો ને.
હા, ખબર પડી.
અરે ખુશી જોવાય.
જોરદાર ચાલક માણસ છે ની.
આ તો ઓનો ગલ્યો હા.
ગયો ખબર ના પડે કોઈને.
હા, મેં તો હું ગાલ મિલી ગઈ. તારી મળી ગયા હો, પૈસા ગયા છે.
મળી ગયા કાલ વી કાલ વી
હે, મન મય કાંઈ
ઓ કોચી કોચી મળી રાખો.
આખી આખી આખી
હે કોથળી લેવી મને પેલું ઉઠી જાય ફટાફટ ફટાફટ છે.
અને કઈનું આવા ગાયો
હું જવા દે ને જેમ આવે એમ જવા દે ને પછી ઉઠી જાય તો આમ ચાલીએ.
કોમ થઈ ગયું.
હો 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 હે ને જઈ ને હો
જય ગણપતિ દાદા હારું કરજો. એ
મને તો યાદ હે ને હું પૈસા બીજા કરી મેલે હે.
ઓહો, કોમ થઈ ગયું.
હું હજુ કે નહીં તો જ્યાં આજે ઉપર જોતા હું ઘરમાં જોવું પડે. ભેમો પાછો જોવું કઈ જ્યાં ઉપર હુઈ રહ્યા શું કઈ જ્યાં ભેમો પેલા બે આયેલા કઈ ગયા?
અયો બોય, શું કરો અમે?
ભાઈ તમે શું કરો છો?
આ હું ગીરે લોલે આ કોણ આયેલું?
અને પેલા બે આયેલા ને સંજીન ફેફરજી.
આ ઉપર આયેલા ચાણા
હા આવડે હજુ હું રેલો ને છે તારે.
મને જગાડે ના કરી દે. હું હારું દુખાય છે મારું, બહુ દુખાવો થઈ ગયો. કોક મારે હોય એમ મને. પણ આ કોણ કોણ હતા? બે બે હતા.
હોવ
મારી તો ના આવે, પણ આટલું બધું ચમ દુઃખ? અલ્યો બૈરામ બરોબર મારે હોય એમ થઈ ગયું બધું દુખાવો. આ ટેબલ નો અરે બોણા, પેલો બાટલો છે એટલો બધો ખાલી થઈ ગયો લાયેલો એવું
તમે પી ગયા હો.
બધો. ટાઈમ કેટલો થયો? ટાઈમ જોવા દેજો ફોન.
ટાઈમ કેટલો થયો જુઓ.
અલી આ હવાની વાત ચાર થયા તો લગી તું મને જગાડ્યું ના? તું કઈ હતો તા?
હું નેચે હુઈ રેલો.
ના બધું ખુલ્લું કોણે તું આયેલું ઉપર? આ બધું ખુલ્લું મેલ્યું હો.
ના ભાઈ
પૈસા ને પૈસા મોય હતા ને.
હું નતો આવ્યો.
બોણા પૈસા કાલ લઈ ગયા પેલા એવું લાગે મને. અરે અરે આ કઈથી મળી ગયું અમને? હારું ફૂલ થઈને આ મને 200 રૂપિયાનું ડાળું તો 50,000 રૂપિયા હતા, પણ આવા ચોરી તો ના કરી મારા બેટા. બે બે આમ તો હાડા હાડા બે ચોરી ના કરી, પણ આવા પૈસા ચમ કાલ લઈ ગયા? પણ એમ કહું અમે એવા જ કાલ લઈ ગયા કે બીજું ભોણા એવા જ હતા?
હોવ
હારું તો એવા જ કાલ લઈ ગયા હી.
પાણી કર્યું લ્યા, પીન પાણી કર્યું. કોઈ દાડા હવે આજ પછી આપણે બંધ પીવાની નહીં. આજ પછી આ વધ્યું ને આ બધું ઢોળી દેવાનું. આજ પછી પીવાનું નહીં, આમાં પછી બંધ. કારણ કે આ આપણને ને પીધ્યા પછી બોન્ડ આટલું નહીં ને હારું હું કર્યું હ ને આ તો આખો ડાળો ને આટલું તો હું શાકભાજી લાવીને ખાતો હોય તો સારું લીલું. હવાનો પીનું ગયો હું 8 વાગ્યાનો તે 4 થયા પછી કરી હારું
ખાવાનું નહીં.
ખાવાનું હારું ધરેલો છે એમ લાગે હું આમ. પણ સિંગ આટલું જો આ બદામો હટિયા આખું પેકેટ ખાલી કરી દીધી કોણા બદામો ને આટલી સિંગ ખાઈ ગયો હું.
તે તમે પીને જોઈ રહો ને.
તું ખાધી
દોહીજી હતા નહીં.
તો હિન્દુ આમાં લઈ આવી પડી. હવે આજે લઈ આવીએ હે ને, હમણાં ગાડી લઈને લઈ આવીએ. ફોન તો કોકનો આવેલો, કોકની કાન મને યાદ નહીં આવતું, મગજ મારી કરતો તો સારું વધારે થઈ ગયેલું ફોન આવેલો તો એ બોયનો ના આવ્યો હોય તો સારું સારું. હેડ ખાવાનું આમ કશુંક બનાવીએ હે ને. સારું બધી દુખાવો થઈ ગયો, કોક જેમ મારે ના હોય એવું થઈ ગયું. કાકી હારે બેડે તો બધી કડક. સારું હેડ ખાવાનું બનાવીએ એટલે ને સજી.
હો.
હવે પેલા પૈસા લઈ ગયા એમ નિકાન તો જવું પડે ને. ખાવાનું બનાવીને પછી એમ નિકાન જમું કટું જાઉં બોલાવી લઈ આવું અહીંયા આગળ.
હા, એવા તો કઈ ગયા મને નહીં ખબર.
હેડ ને એકવાર તું ખાવાનું કર ને, માટલું નહીં ખાવું. હેડ ખાવાનું આપણે તારા બોલ પાટો ગાડીમાં બનાવીએ, રોટલી શાક તો નહીં આવતું. બાપા મળી ગયો ત્યારે હજાર થઈ ગયા બરોબર. કોક ના મારે હોય એમ. હાય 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 હાય, આ બાળીઓ ને બાળીઓ ખુલ્લી છે.
કોમ થઈ ગયું. મારે તો પેલા ખૂટતા ને 5,000નું લેવાના ને 10,000નું લઈ દઈએ.
દો
10 લેવાના તો 5,000 લાગાય છે ને.
પૈસાનું વન
એ કોમ કર્યું ને 4-5 થેલીઓ દોડની ઉતારી દઉં ને.
હો
લે ને ઉતાવળ કર, પેલો પાછો જાગી જાય એવું કોમ હોય ને. માણસો કેવા ખબર છે? પીધેલો માણસને પાછી જલ્દી ખબર પડી જાય.
પીવાની ઉતરે એટલે પેલી કે હારું
આપણે થોડી ચોરી કરી લાયા ભાઈ.
એવા કે જિંદા
હો ચોરી ચોરી આપણે તો આ એમને એમ ભગત ચોરી બન્યા.
હો
એને પેલા તો તાજી ના જોઈએ.
તમારે જોઈતા રાખો બીજા મને તમે પોચની વાત કરતા ને અમે કોમ છે
હું તો બધા રાખી લઉં, મને તો પૈસા જોયું હોય ને.
વી તમે રાખો ને ચાલી લઈ જાઓ.
ના તમારું નહીં મારું નહીં, 25 25 હજાર પાછા નહીં આવ્યા.
ભાઈ જરૂર વધારે મારે હતા.
સારું છે તમે જોઈએ પણ પૈસા આવવાના થતા પછી એમ ના કહેતા કે તમારે 25 આવ્યા પછી. સારું છે ને ફટાફટ એમ જોઈને આગળ.
હું કહેતો.
એ તો આપણે તો હું વાંધો હજી ભોણ્યો હોય કે કોણ્યો હોય.
પણ આવે પણ મારે પેલો તાર બે હું તો આલી જ જાય પછી તૈયાર પાછા મોગો તો હારે
હું છે પછી હાલ દે ને હું કોમ નીકળી ગયું ને માં તો આને પછી લઈ જઈએ ચાલે પેલો હપ્તા વાળી બેઠું એટલે જ નીકળી ગયો લેવા.
સમજી જાય.
ફટાફટ પૈસા
પછી તમે
પાણી પીવું લેતા આવું પાછું સાતો નહીં મેલજો, પાણી તો પીવાનું છે.
દેખાવો છો. હા,
લેતા આવું દે. મારું જાની તો ગોગરી એવું કહી દીધું.
હારું હારું, શું ગયું હતું આજ તો કોમ જ થઈ ગયું. પણ હા, અહીંયા કાંઈ કોઈ કગરે પૈસા નહીં હાલતું ને હાલે શું ગયું હારું હતું.
આપ્યું આપણે દાડા હારા ચાલ્યું, ભગત બને ને દાડા હારા ચાલ્યું ખબર તને?
ભગત બન્યા પછી ફાયદો બહુ થાય હારે એવું લાગે, અમને ખબર પડી.
પેલા જતા હતા પૈસા ખબર આમ જતા હતા આમાં આવી એ ભગવાને આપણે હોમું જોઈએ, આપણે એમનું હોમું જોઈએ ને તો ત્યાં તો મંદિરે હે જય હનુમાન દાદા જય ઓમાં પી એમ નીકળી જાવ ત્યાં હું
આવી હમણાં આવા કોઈ તાન તો 10 20 જ વાપરતા હતા. હા, આમાં ટેન્શન ઓછું થઈ ગયું, પૈસાનું સેટિંગ થઈ ગયું એટલે હા વાંધો નહીં. એક ટેન્શન તો ઓછું થઈ ગયું, એક ટેન્શન ઓછું થઈ ગયું.
થઈ ગયું ને. હવે ભાઈ આવો તો ભાઈ બેસી ગયો નહીં પેલા. હા તો ડોહી જો આઈ આઈ જતી ડોહીને પાછું ખબર પડી ને યાદ ન ડોહી એમ કે ચોરી કરી લઈને આવ્યો તો અવરી વાઘમાં જ વાજુ કહું અવયું અવયું એટલે અવયું કે આમ પૈસા આવ્યો હોય કોક જોઈએ છે તો એ કે કોકનું કરી નાખ્યું કે
વાંધો જ પોઈન્ટ જેમ વાત જોઈએ.
નો તો બહુ ભારે નહીં આ તો
એ બંડલ 25 25 બંડલ નહીં
કે એમ કાઢીને આવી
કેમ
કેમ જી આયા એમજી બે હો બે હો બે હો બે હો.
બોલો બે આમ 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 ગુડ મોર્નિંગ થઈ સુપર ભાત.
રોમ રોમ તમે ઓમ નોમ જ કરશો? રોમ રોમ વાળા
હું કઈ ગયો, હું છું હું છું
શું થયું હે?
ખબર જ નહીં.
ખાવા આવ્યો
ક્યાં મને ખબર હે કા કોમામાં જાય એમ કયા હતા?
તમે શું કરીને આયા?
એ કઈ
કયા ગઈ કઈ ગયા જ નહીં અમે તો અહીંથી
બીજા આયા તમે તમારે તો આવીને જ બેઠા
તમારે ગયા જીને આયા અમે.
હા તે મારે ઘેરથી જ ને.
આઈ જ હા
હા શું કહ્યું
હા, શું લેવા આયેલા તમે?
ચા વાત આપણે રાતે થયેલી એટલે માટે આયેલા.
અહીંયા એવા બોલે બોલ્યું છે કે હું આજ
દવાખાનામાં જવું
તમે શું કહે દીધી મન અને તમે હું આવ્યો મન
મને જગાડ્યું જ નહીં તમે.
મારો દિયો.
બધા આ સોયું કઈ મગજ કે નહીં.
તમે શું કરી શરમ આવે તમે પૈસા
તમે શું કરેલું શરમ તમને આવે એમ કોને? તમને અમે એટલા બધા ઉઠાયા હી ને, એટલા બધા ઉઠાયા હી ને, ના તમે તો એમ કે હાલો ડોહી, હું આમ અમન ડોહી બનાવી દીધા રાતે અમને તો.
સારું વધારે થઈ ગયેલું, પણ તમે આવી ચોરી કરાઈ યાર.
બધા મોય સોઈ નહીં કઈ, તમે દહ કીધા, અમે બધા એ જેમ તમે કીધું ચાલ આયા અહીં.
અરે હું સોરી
અરે 50,000
યાર ચોરી કરી અમે
આ છેલી તમારી એમને એમ હોય ને બધું એમને એમ અડ્યા જ નહીં હજુ તો. અમે આવીને બે આવીને પાણી પીધું એટલી વાર લાગી.
એટલે તમે જોયા નહીં પૈસા મળે?
અહીંયા મેં કીધું, તમે શું કીધું? તમે એમ કીધું 10,000 છે બે લે આવો. હા, પે પે બધું કેમ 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 કશું બોલ્યા. એમ કીધું તિજોરી મજા ના આવે.
જે જો ત્યાં અમે કીધું અમારે સારું દહ ગઈ મેં કર્યા હે.
હા,
પૈસા તો તમે નહીં કાઢ્યા, પણ બધા હે પૂરેપૂરા.
તમે તો ભગત કે એમને એમ કઈ એવા માણસ નહીં કે ભગતમાં અહીંયા આ સોલ્યા એમને એમ નહીં કરતા, સીટું બીટું નથી ભરતા.
તને શું લાગ્યું? ચોરી કરી છે એવું લાગ્યું અને
થોડી કરીએ એવું લાગે. આ ભાઈ આ બેહો જુઓ, ખાલી બેહવા તો મારે પેલી જરૂર હતી 5,000ની. સંજી કે હું ભેમજી જોડે 5,000 લે, હું તો આપણે 10,000 લઈ લેજો. પોસતા પોસમાં આવ્યા.
સારું, પણ હે ને મને કશું ખબર નહીં પીટ્યા પછી સારું.
જે થોડું પી જીવત તો ખબર હોય, થોડુંક વધારે પી જીવત ને
એટલે ડોહીન બે લડાઈ થયેલી, એમાં ડોહીન તો અમે લે આજે ટેન્શનમાં થોડુંક.
જો ભેમજી તમને સાચી વાત કે અમે આ બાજુ
ડોહી ડોહી જતી રહે, દારૂ પીવાનું એની દવા પીવા તો સારું નહીં, દારૂ કરતી તો
ઉપર જતા નહીં, એવી નહીં ખોમાના લીધે હાલ
એ સારું બન. દારૂ, આ દારૂ કેવું થાય દારૂ?
દારૂમાં આવું થાય, પણ દવા પીઓ તો અમુક જતો આવી કોઈ જો અમે નહીં આવ્યો શીખોમણ.
પણ આ તો એક વાત મેલું, આ તો ભેમજી તો કોમના અમુક કોમના માણસો હોય ને એ દારૂ પીને આવીને
હમ
સારું, પણ એક વાત કહું તમને, ઓય
રોજ ધતિંગ કરતા હોય,
હમ
ઓય, મારે તમારે જેવું જ ભગત થવું પડે, કારણ કે ઓમો નોમો તો એ આ તો તમે હતા તે 50,000 મળે, કોક દાડે પીને ઊંઘી જમને કોક આવીને બીજું લઈ જાય તો આ તો વિશ્વાસ હતો.
એની જ દવા પી લે સારું.
વિશ્વાસ ગયા બરોબર રાખો વિશ્વાસ.
અને મન તો ભણો આવીને કીધું તાણા પણ કીધું એ માણસ તો સારું એવું ના કરે 50 50, પણ
હા,
આજે
તમે ક્યાંનો મતલબ જોયા જ નહીં, 10 એમ કરીને લાવી દીધું એમ ને ઠેલી.
ગોળાથી હવા તો બેટા આવીએ ના, પણ આ તો સંજી કહેતો તો મને કે હાલવા કીધા નખું તો.
ના વિશ્વાસ આ ચાલે
હા, નકા મેં સોર મોસ નહીં આયા. આ બી આવો જો મારી આ બી 5 બી આવો, આ એમને એમ નહીં વસાયું.
મને નહીં ખબર.
આ બધું અમે પૈસા ના આવે તો લોન લઈ લઈએ, પણ એને ચોરી ના કરીએ, ખબર હે?
જોઈનું કરીએ ને એ ધંધો જ નહીં અમારે.
સારું, પણ આમાં ને સારું 2-4 વખત મારે આવું બન્યું. એક ફળ હા ને ગાડી લઈને ગયો ને તે ગાડી નાખીને નહીં આવેલો હું.
થયું ને.
સારું પીટ્યા પછી મને બે ફોન બોડી બોડી તો નતું
અરે ભુવન, હું તમે કોમામાં હતા એવું હતું, ખાલી બોલતા હતા ને હું બોલતા નહીં તો મને ખબર નહીં હોય કદાચ, ખબર હે? શું કહેતા હતા બે
મને કશું, ખાલી હું ઊંઘ્યો ને એટલી વાર ખબર હ ઊંઘેલો ના ના તો હું સારું મને કશું ખબર જ નહીં,
કઈ કઈ ઉડી લ્યા
કઈ હોય એ જે
કશું ખબર નહીં.
ત્યાં હું કા પીવો હો?
દારૂ માણસ હોય ને એવું થાય, પીવું જ ના જોઈએ.
સારું ના પીવું જોઈએ, ખરાબ વસ્તુ.
એમ કે અમે ભગત બની ગયા, ભજનો કરીએ અહીંયા, સંત અહીંયા સોલ્યા કર્યા.
તા
તમે મોટો સોલ્યો કર્યો, પણ તમે સોલ્યાનું તો કશું રાખો એમ કહું.
શોખનો શોખ.
આ તો એ પાછળ કઈ લાગુ છે, હા ભેમજી તો ભગત છે એવું લાગે છે. ગયા તો હમણાં આજે મને ખબર પડી ગયા તા અહીંયા કાવા ભગત કે જગત છે કે પોતલી હી.
સારું કોક કોક પડે આપણે આમાં તમારી જેમ ભગત જ થવું.
આમ તો આબરૂ તો બહુ વાલી. હે, આ તો અમે હતા, અમે કોઈ ગોમનો બીજો આવે તો આખે ગોમમાં વાયરસ કરી દે વાત.
બહુ વાલી તમે કા પીવો હો? હો.
હો, આ તો બે તો મન પેલું એવા કહીને કે અમે પાછા વાત તો કરવા, પણ આ તો મેં આ વિરાસતથી આજે બંધ કરવાનું કોણ એને કામ અમે પાછા અમે તમારા જેવા જ.
ના ના, વાત જો કોઈને કહેવાનું નહીં આવું થયું એમ.
હો,
ઇજ્જતનો સવાલ કરી
બંધ કરવાનું.
આમાં આજ પછી
દેવાનું,
આજથી નહીં પીવાની
પીવા જાય.
નહીં પીવાનું.
સ્વાગત ડોહીના.
આજ પછી
હે, સાંજે પીવાના. હારું, આજે આપણે શું રહ્યા, સ્વાગત નહીં કરાવી, વિધિ નહીં કરાવી, તમારા મનથી તમારું મન શું કે એમ કહો.
આજથી હે ને
હા,
પીવું એમ.
ભગત.
લો.
તો ઘણું સારું કહેવાય. આમાં તો ત્રીજો ભગત મોણા જોયા ને, આ બરોબર.
આમ આપણે હે ને કાલે બાલા તો લાડવા બાડવા બનાવીએ શીરો
હા.
હો,
મારે ઘેર.
હો.
બતાઈ ગયા એમ તો.
પણ હારું કોઈ એક વસ્તુ થઈ,
હું જઈ.
ડોહીને એક દાડા ફૂલ થઈ ગયો ને દાડા મારી તે જતી રહી.
હા, એ તો અમે 10 દાડા આપણે ભજનમાં તમે આવી જાઓ, પછી ડોહિયાન મતી ઘેર આવી જાય ખાલી આપણે.
આ નહીં આવ, નહીં નહીં આવ.
સમજાય જો મેં.
અરે અમે સમજાય, આમ તો ભગત થઈ જાઓ અમને તેમ એટલે બૈરો જે હોય ખબર તૈયારી ગરમ થઈ જાય.
એક કામ કરું, એક એમની એક કામ કરવું પડે.
હા.
આપણે તઈ નહીં લેવા જઈએ તો મારું તો મન તો એકલો તો નહીં ગોઠે. તમારે કીધેલું મને કરતો કયા પીવાનું આમ
એ અમે જો
આવ્યું આવ્યું જોઈએ.
તો બંધ કરી દીધું.
એ અમે જોડે આવ્યો અને અમે ભજનમાં કરીને આપણે વિડીયો બીડીયો ઉતાર્યું, પછી અમે સમજાય કે આ તો ભગત થઈ ગયા અને બૈરો ને તૈયારી ગરમ છે, પછી તાજો પર જોઈ તો અને
સારું પણ હા
ચાલો થઈ જાય.
આપણી વાત વિશ્વાસ કરી.
એવું સારું.
હો,
આજ પછી હે ને સારું કોક પીતું હોય ને એને કહેવાનું કે પીવાનું નહીં,
હારું, કોણની બુટ્ટી પકડીને કહી દો કે હું નહીં પીવું એમ તો બરોબર, અમે તમારી વાતને વિશ્વાસ કરીએ અમે.
નહીં પીવું આમ. અને હું જો બધાને કહું હું દારૂ ખરાબ વસ્તુ હ, પીવાય ના, અવરે લાઈને સર આવે, ઘર બરબાદ કરે, બૈરો છોકરો બધું રાહત આટ થઈ જાય. એટલે
પછી બે જેવું થાય.
પછી બે એમ જેવું થાય ને પૈસા લઈને જતા એ લોકો અને કંઈ ખાડામાં પડી ગયો હોય તો શું કે હું તો ચાર લાતો મારે તો દારૂ પીવાય ના, દારૂ મરાવા ઘરના હતા.
હા. હા. તારું.
આજથી બંધ.
બંધ.
અને તમે એના પીતા આવું હકીકત આવું થાય, પીવા ના દેતા ને પીતાય ના.
અને કોઈ પીતું હોય તો પીવા ના દેતા.
હેડો, જય મા
જય માતાજી.
રાજી જતો તા.
હો,
હા, આવજો.
હો,
જય માતાજી.
જય માતાજી. અને ભજન ચાણા
ભજન ગોઠવીએ ગુરુવારે, ગુરુવારે
મન બોલાવજો.
ગુરુવારે.
ફિક્સ જ. આમ તો અમે તો ભગત અઠવાડિયે અઠવાડિયે ભજન કરીએ.
હા.
હા, બધું જગ્યા એવું લાગે ને. આજે પણ આજે ભોન આવ્યું પડે એને ખબર છે.
વાઘ તો જ જાગ. બોન આવી ગયું.
આ તો થોડું ઓછું ભોળામાં લઈને જતો તો અમને તો
આપે હતા બીજું વચ્ચે.
થોડું વચ્ચે ના હાલે. હે હે આજે.